જય કિસાન ખેડૂત મિત્રો, Agriculture Technology Management Agency Atma project Jamnagar આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપણે જામજોધપુર કૃષિ મહોત્સવ 7 તારીખ, આજે આપણે બીજો દિવસ છે અને જુઓ, આપણે વહેલી સવારે આપણા ઠેસિયાભાઈ કે જે ખેડૂતો માટે કાયમી જાગૃત હોય. આપણો સ્ટોલ આજનો તમે જોઈ શકો છો. પ્રાકૃતિક ખેતી તમામ આયામો અહીં લાઈવ બતાવવામાં આવ્યા છે. સર્વપ્રથમ આપણે જે જીવામૃત કે અદ્ભુત રિઝલ્ટ મળે, ખેડૂતોને વાપરવા જોઈએ અને ગૌ માતા કે જેનું પાલન કરી અને આપણે આ ખેતીને આગળ વધારશું. ગૌ માતાનું દૂધ, દહીં, ગૌમૂત્ર, છાશ, ગોળ, બીજામૃત, અળસિયા, દસપર્ણી, આચ્છાદન, અજમાસ્ત્ર, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, ફૂગનાશક, કીટનાશક, બેક્ટેરિયા, વાપસા, આ બધું એક યા બીજી રીતે વાપરી અને આપણે આપણી ખેતીને સમૃદ્ધ કરવાની છે. અને આપણા શાસ્ત્રોમાં જે દર્શાવ્યું છે એ મુજબના ખાતરો પણ સામે પડ્યા છે. તો આ પ્રાકૃતિક સ્ટોલ જીવામૃત માટે કમ્પ્લીટ આખી પદ્ધતિ દર્શાવવામાં આવી છે. બીજા અમૃત માટે પણ ત્યારબાદ ઘન જીવામૃત. પ્રાકૃતિક ખેતી એટલે શું એના વિશે સમજ આપી છે. આપણા જે પાયા છે તે બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, વાપસા અને આચ્છાદન અને મિશ્ર પાક સહજીવન પાક સંરક્ષણ વ્યવસ્થા, સહજીવન મિશ્ર આંતરપાક પદ્ધતિ. જો સામે પાક કેવો લઈ રહ્યો છે અને 10 પર્ણી અર્ક. ત્યારબાદ છે આચ્છાદન. આ રીતે આપણો સ્ટોલ તમે જોઈ શકો.
પ્રાકૃતિક ખેતીમાં વનસ્પતિનું ઘણું બધું યોગદાન હોય ત્યારે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે આપણે શેઢે પાળે જે વનસ્પતિ ઊભેલી છે તે કાંઈ બિનઉપયોગી નથી, પણ ક્યાંક ને ક્યાંક આપણે સમય અનુસાર એને ભૂલી ગયા અને વિસરી ગયા અને એના જે કિંમતી તત્વ હતા એને આપણે પાછા લઈ આવી અને આપણી ખેતીમાં યુઝ કરવાથી અદ્ભુત એના રિઝલ્ટ મળતા હોય. તો કિસાન મિત્રો, તમામ વનસ્પતિ કુદરતી જીવન ચક્રની પ્રમાણે ન્યાયની જરૂર છે તો જ એ ઉગે છે. તો આપણે શેઢે પાડે જે વનસ્પતિ હોય તેનો સદુપયોગ કરી અને સારામાં સારો આપણે આપણા પાકમાં રિઝલ્ટ લઈ શકતા હોય. તો કિસાન મિત્રો, તમામને વિનંતી કે આવી સસ્તી અને સારી અને ક્રાંતિકારી આપણી પ્રાકૃતિક ખેતી હોય તો જરૂર અપનાવવી. જય હિન્દ, જય કિસાન.